નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ઉનાવા તેરસોથી પંદરસો છ, રાજકોટ તેરસો પચીસથી ચૌદસો પંચ્યાસી, સાવરકુંડલા બારસો પચાસથી ચૌદસો પંચોતેર, જેતપુર નવસો સત્યાવીસથી ચૌદસો એકસઠ, ધ્રોલ નવસો પંચોતેરથી ચૌદસો પચીસ, હળવદ બારસોથી ચૌદસો સાઠ, બોટાદ સોળસોથી પંદરસો પચીસ, મોરબી અગિયારસોથી ચૌદસો અડસઠ, બાબરા તેરસો છત્રીસથી ચૌદસો ચુમ્મોતેર, વાંકાનેર બારસોથી ચૌદસો નવ, અમરેલી નવસો ચુમ્માલીસથી ચૌદસો ત્યાસી, ભાવનગર અગિયારસો એકથી ચૌદસો ઓગણચાલીસ, કાલાવડ બારસો એકવીસથી ચૌદસો છવ્વીસ, ખાંભા એક હજાર એકવીસથી બારસો એકાણું, જસદણ અગિયારસો પચાસથી ચૌદસો નેવું, વિસનગર તેરસો અગિયારથી પંદરસો અઢાર, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો એકતાલીસ, તળાજા નવસો વીસથી ચૌદસો પચીસ, જામજોધપુર બારસોથી ચૌદસો છ્યાસી, મહુવા નવસોથી તેરસો પાસઠ, માણસા ચૌદસો પાસઠથી ચૌદસો ઓગણએંસી, જામનગર આઠસો પચાસથી ચૌદસો પાસઠ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.